હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો અમે અત્યારમાં તૈયાર થઈ ગયા છીએ. કંઈક હોય તો જ અમે અત્યારમાં તૈયાર થાય કા મમ્મી? તો આજે મારે ચાલીને જવાનું છે, માનતા છે સોમનાથ દાદાએ જવાની, દિવ્યેશને ભાગેશ્વરીની. તો એ લોકો તો આવે છે, એટલે મમ્મી હે ને દિવ્યેશની ફરમાઈશ ઉપર આલુ પરોઠા બનાવે છે કા મમ્મી?
હા તો લે, છોકરાને ભાવે છે બહુ.
હા, બહુ ભાવે.
દિવ્યેશને બનાવી દેવા જોઈએ ભાઈ. હા,
એટલે દિવ્યેશ માટે આલુ પરોઠા બનાવે છે. અને દિવ્યેશભાઈ મને એમ કીધું એ કે જો તું બનાવી દઈશ ને તો મારે ખાવા હે, પણ એ કે શું કે માસીને આમ હેરાન નથી કરવા એમ, તો કે તું બનાવજે. તો પણ હું કઈ બનાવતી નથી ને મમ્મી મને કઈ બનાવવા દેતા નથી. હું ખાલી જાઉં ઊભા ઊભા. તો મેં કીધું લાવો બ્લોગ શૂટ કરી લઉં. ગાઈસ, તો મારી મમ્મી જેવા આલુ પરોઠા શીખવાય ને તો હું આમાં બતાવી દઈશ, તમે બનાવજો બધા હો. પછી આમાં કમેન્ટમાં કહેજો
આલુ પરોઠા હે ને બધાને આવડતા હોય.
તમે અલગ ટાઈપના બનાવો હોલે. તો ગાઈસ, આપણે જોશી મમ્મી અલગ ટાઈપના બનાવે, જો તમને એવા આવડી જાય ને એવો ટેસ્ટ આવતો હોય ને તો કમેન્ટ કરજો. ઓકે, અડધું તો બની ગયું છે. પેલા હિંગ નાખી, પછી મરચું નાખ્યું, પછી હું નાખ્યું મમ્મી?
બટેટા ને મસાલો.
મીઠું ન નાખ્યું?
મીઠું તો નાખવું જોઈએ ને.
હળદર નાખી કે નહીં? કયો તો ખરી, બિચારા બધે બનાવે તો એમ.
અત્યારે બધાને આલુ પરોઠા આવડતો હોય એ મામૂલી છે.
કાંઈ મામૂલી નથી તમારા હાથનો ટેસ્ટ એટલે.
તો બધાને આમંત્રણ દઈ દો કે પેલા મારા હાથના અહીંયા ખાવા આવે
હા, એ વાત સાચી.
તો બનાવે.
ગાઈસ, તમે બધા મમ્મીના હાથના એકવાર આલુ પરોઠા ખાવા આવજો, જમવા આવજો, નાસ્તો કર.
આપણે પ્રોગ્રામ રાખશું, બધા આવશે.
હા, સાચી વાત છે. તો મમ્મી પછી શું કહેવાય, મસ્તીના આલુ પરોઠા બધા બનાવીને ખવડાવશે. જો કેટલો મસ્ત કલર દેખાય એ મસાલાનો. ગાઈસ, થઈ ગયું મસાલો, આલુ પરોઠાનો મસાલો થઈ ગયો.
થઈ ગયું, હાલો.
હવે લોટ બાંધવાનો છે.
આ લોકો પધારી ચુક્યા છે અંદર. ગેસ્ટ હજી આવે છે.
ગાઈસ, તો બધા આવી ગયા છે. જો અમારા મહેમાનો,
બાગેશ્વર બાબાની જય.
આ મહેમાન ઊભા રહી ગયા અહીંયા. કા મહેમાન?
બસ મજા મજા.
મહેમાન છો?
ના રે ના, આ મારું જ ઘર.
હા, એ લે એ લે, આવ તું ઉતાર. હાલો, તો હું દુખમાં લઈ લઉં જરાક.
તો ગાઈઝ, हमने कैमरे की कमान संभाल ली है.
આવો, કેમ છો? કેમ છે તમને? બસ મજા.
બસ તમારા જેવું નથી.
કેમ છે? હારું ને? નીંદરમાં લાગે હજુ.
તને નીંદર આવે હે?
જય શ્રી કૃષ્ણ, કેમ છે? હારું ને?
વયા વયા અંદર.
तो रिक्शा वाला भाई रिक्शा लेके चलो गयो है।
મને કહે કે મમ્મી હા ન ખાઈ
चलो
કે મમ્મી.
सरस लियो, तो हम बैठ जाते हैं अपनी जगह पे।
હા, આવો.
દેખો, આઈએ પધારીએ,
બેહો બેહો.
ફોટો કે નથી આવ્યા, લે જો મારા બેન આવી ગયા ને.
આઈએ પધારીએ જમાઈ રાજાજી. તો બધા બેહી ગયા ઈ.
ગાઈસ, તો મમ્મી આલુ પરોઠા મસ્તીના બનાવી નાખ્યા છે, મેં તમને કીધું તું ને. અને બધા નાસ્તો કરવા માંડ્યા. જો મમ્મી રાહ જોવે મમ્મીની. આ હું બધા બેહી ગયા જાનૈયા જાન.
વીડિયો ઉતારવા માંડ્યો ને એટલે બેહી ગયા.
વાહ સરસ.
અમને શરમ આવે વિડીયોમાં એટલે.
વળી ખાતા હોય ને
હા, બહુ શરમ આવે તમને. ખાવા માંડો છાના મુના. જો અમારા ભાભી કેવા ડાયા કહેવાય, જો એ ખાવા માંડ્યા, કાંઈ શરમ ન આવે. તમારા જેમ ન હોય કઈ. જો ગાઈસ, મમ્મી આલુ પરોઠા બનાવે છે.
બનાવ જોઈએ.
કેમ કેમ બનાવો, કેમ બનાવો? જો ગાઈસ, આમ જો, આ ભૂ એ પાણી અને આ ચોપડવાનું, પછી ચીપકી જાય એવી રીતે બનાવવાનું.
મારે કઈ
દિવ્યેશની ફરમાઈશ પૂરી થઈ ગઈ.
હા,
એથી જેવા છે માસી.
હાલ્યો.
તેદી જેવા જ છે. આ કેટલા ભૂલક્કડ માણસ છે. જો આ બેગ એને ક્યાં પડ્યું તો ખબર હે? બાર સ્કૂટીમાં પડ્યું હતું. પોતાનો હાડ આવે તો હરખમાં ભૂલી ગયા. જો ગાઈસ, અને હવે દાંત કાઢે.
ભૂલાઈ જાય, તમને ખબર ન પડે બેગ.
હું આ બહારથી લઈ આવી. જો દરવાજો હજી ખુલ્લો હે.
આખી ઉપાડી તો લઈ આવ્યા.
પ્રૂફ પ્રૂફ પ્રૂફ.
એવું નથી, હરખ તો થાય ને.
આવું ન હોય હવે. હાવ
એવું જ હોય, તને ન ખબર પડે લઈ લઉં.
મને હું ખબર હતી બેગ છે એમ. મેં તો જો.
તને એમ ન થાય કે આટલા બધા આવ્યા તો બેગ વગર આવ્યા.
તમે બે એકાબીજાને જો ઘેલા થતા હતા તે બે નો થાય વાતો કરે.
એવું નથી. એને અમે હાડો બનાવી ઈ છે, ખુશ થઈ ગયા કે જીજાજી હતા લગી તને સહન કરતા હતા, એટલે અમે બે હારે હવે સહન
અરે વાહ, હા, બહુ સારું, બહુ સારું, સરસ.
અમારે બધાને સોમનાથ હાલીને જવાનું હતું, અમે બધા નીકળી ગયા છીએ સોમનાથ હાલીને જવા માટે.
હવે
આ બધાને કીધું કે રિક્ષામાં બેસી જાઓ, પણ કોઈ માન્યું જ નહીં.
પહેરી લે ને કા મૂકી દે.
એટલે હવે એ બધાને રામ ભરોસેથી રિક્ષા કરાવી જાય. અને ટ્રેક ઉપર હાલતા હાલતા જાય, આ બધાને પાટે હાલવું હતું. બધા બબેની ટીમ પડી ગઈ, બધા પાછળ પાછળ આવેલા મમ્મીની.
મહાદેવ.
હા, રામ મહાદેવ. આ જેઠિયો આ યાદ આવી ગયો, બોલો. આજે અહીંયા સોમનાથ જવામાં જેઠિયો યાદ આવે, બોલો. એક વીડિયો વાયરલ હું થઈ ગયો, જેઠિયો જેઠિયો જ કરે.
व्यूज के लिए सब करना पड़ता है, पापी पेट का सवाल है।
सही है। 30 लाख नहीं, 31 लाख तक पहुंच गया, नहीं 31 लाख तक पहुंच गया हमारा वीडियो। अगर आपने नहीं देखा है तो देख सकते हो, हमारी चैनल पे है ऑलरेडी। अभी हम आधे रास्ते तो नहीं, आधे से ज्यादा रास्ता हो चुका है हमारा, बस थोड़ा ही बाकी। અમે બધા ફાઇનલી પહોંચી ગયા છીએ સોમનાથ મંદિર. આ રહ્યો એનો ગેટ.
બસ ને હું ચપ્પલ ભટકાડતો તો દેખાડી દીધું,
આવો એ જ દેખવાનું હોય ને અમારે.
એમ કઈ નથી. તો ગાઈસ હમ લોગ થક ગયે હે.
चलो तो फिर अभी आ गया है, बोलिए। बहुत थक गए हैं, पसीना देख सकते हो।
ના ના, એટલે ના નથી.
તો ચલો, થાકી ગયા તમે?
મમ્મી થાકી ગયા.
અમે થાકી ગયા હવે.
મમ્મી થાકી ગયા.
એવું છે, કાંઈ વાંધો નહીં, હવે આવી ગયું. જો
હવે હું હવે આવી ગયું.
ફાઇનલી સોમનાથ મંદિર પહોંચ ગયા. અમે પહોંચી ગયા છીએ સોમનાથ મંદિર. તમે લોકો સોમનાથ મંદિર પહોંચી ગયા છીએ.
ગાઈસ, ફાઇનલી અમે પહોંચી ગયા છીએ સોમનાથ દાદાની દયાથી. ચાલીને આવી ગયા તો અમે પહોંચી ગયા.
એ માનતા હવે ઉતરી જશે હવે.
હા,
और यहाँ पे हमको अभी મોબાઈલ જમા કરવાના પડેગા. એટલે અંદરનું શૂટિંગ તો કોઈ દી આવતું નથી ને આજે નહીં આવે. બાકી તો તમે જોઈ શકો છો.
સારે બમસે પૂરા દૂંગી.
એક ઝાપટ ભેગા શેડા બાર કાઢના 2 વર્ષ.
કુછ ભી શેડાડી જ છે આ. ચલો અભી મોબાઈલ જમા કરવા દેતે ઇધર. મંદિરે દર્શન કરી લીધા અને બધા હવે જો કપલની જેમ એકમાં બબે પીવા માંડ્યા.
એ એક એક બધાના ફોટા પાડજો, એક એક અસલ કપલના.
એમાં એવું છે કે કોઈને તરસ જ નથી લાગી. હવે અમે બધા પી લઈ નારિયેળ પાણી. શું કે મેડમ, કેવું છે દેખાડો?
હા હા, જોઈ લ્યો, પાણી તો પાણી જેવું જ હોય ને.
એવું છે. બધા પહોંચી ગયા દરિયા ને હવે આ બધાને થાક લાગ્યો હે, થાકીને લોથપોથ થઈ ગયા બધા, હાલીને આવ્યા નથી. બીજું કઈ નથી.
મમ્મી એને મેં જૂતા એક્સચેન્જ કરી લીધા.
હા, આ બધા બધા થાકી ગયા.
મમ્મી, આપણે બે જૂતા એક્સચેન્જ કરી લીધા ને.
મને ગરમી થતી હતી મોજડી.
હવા નહોતી આવતી એટલે પછી મેં મોજડી પહેરી લીધી ને મમ્મીએ ચપ્પલ પહેરી લીધી.
હવે અમે થોડીક બીચની મજા લઈ લઈ ભર બપોરે તડકાની.
હવે દિવ્યેશને ઘોડા ઉપર બેહાડવો હોય આપણે. હવે આ 2 વર્ષ પછી બેહે તો રાહ થોડી જોવાય, અત્યારે બેહાડ દેવાય ને ગાઈસ ઘોડા ઉપર, એટલે આપણો હરખ પૂરો થઈ જાય.
સાચી વાત છે. ગાઈસ, આ છોકરો હે ને બહુ પીવે છે. આ ઘરવાળી નીકળી મૂકી દે. અભી હમ યહાં એન્જોય કર લિયા નહીં.
ભૂખ લગા હે હમકો, ખાના.
હવે અમે અહીંયા એન્જોય કરી લીધું. હવે અમે જઈશું માધવ હોટલમાં જમવા માટે, કારણ કે કોઈ રસોઈ તો બનાવવાની હોય નહીં, કારણ કે થાકી ગયા હોય બધા એટલા માટે.
કેટલું ફાસ્ટ આમ ફાસ્ટ ભૂલી જાય. ઓલા બિચારા ઓડિયન્સ ને સમજાય
બીજું કઈ નથી. બધા બેઠી ગયા રિક્ષામાં, કારણ કે
ગાઈસ,
બધા બેસી ગયા છે.
જવું પડે ને જમવા.
ભૂખ લાગી મુઝે કોણ
મેં તો થાક ગઈ.
ચલો અભી ચલો.
માધવ.
હાલો શાક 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 કયું જોઈએ? હે નિયા, હાલો લઈ લ્યો શાક. હાલો હું શાક શરૂ કરું છું. તમે શું કરો છો? છાસ કી બાટલ લેને હવે હાથ ધ્રુજે ઉરી.
અરે
આખો ને બાગેશ્વર બાબાની જય.
કેટલી છાશ ઘટે? ગ્લાસ તો લે,
મમ્મી ને આપણે
ગ્લાસ લે.
તમે બીચ ઉપરથી એન્જોય કરીને આવી ગયા?
રોટલા રોટલી એમ પૂછે. રોટલી
રોટલી રોટલી ભાખરી, એક ભાખરી ભાખરી ભાખરી.
સરસ લ્યો, आपने बीच पे एंजॉय कर लिया है
यस,
લઈ લ્યો.
उर्वशी? आपने बीच पे एंजॉय किया?
किया, बहुत किया, अभी भूख लगा है।
ठीक है ठीक है, तो अभी ऑडियंस को
मारे एक रोटली ने एक रोटली।
ગાઈસ, અમારું બધું આવી ગયું છે, અમે જમી લઈએ હવે બધું, એટલે શાક બાકી લેવાનું. आपको कुछ गाइस को बोलने का है?
हमको कुछ नहीं बोलने का, खाना खाना है तो आ जाओ।
अभी भूख लगा है।
स्वाति।
गाइस अभी हम सब ने खाना खा लिया और अभी हम रिक्शा में बैठ के घर जा रहे हैं और कुछ अभी घर जाके सो जाएंगे।
रिक्शा में वापस बैठ गए सो जाएंगे, इसीलिए हम कोई लोग व्लॉग शूट करने वाले हैं नहीं, तो हम चौपाटी जाएंगे ना तभी शूट करेंगे, ठीक है?
ગાઈસ કેવો જાયન્ટ કાચબો છે, પણ બિચારો મરી ગયેલો છે. જો અમે આવી ગયા છીએ અત્યારે ચોપાટી ઉપર એન્જોય કરવા માટે, રીલ્સ ઉતારવા માટે, ફોટા પાડવા માટે. મમ્મી ને એ બધા વા શંખ વીણે. અહીંયા આવીએ ને એટલે આ લોકોને એક જ ધંધો, શંખ વીણવા અને ગોમતી ચક્ર વીણવા અને બસ એવું વીણા કરે છે આ બધા.
મારી આંખ છે ને, મારે બે આંખમાં તેજ આવી જાય.
આ જો નવું કપલ છે ને રોમાન્સ કરે, અમે એના રોમાન્સમાં ભંગ કરવા જાય. હું કે ભાઈ લોક ફોટા બોટા નથી પાડવાના? તમારો વ્લોગ નથી આવતો હે? તો તમે પોઝમાં ઉભા રહી એટલે પાડ દે. હાલ કપલ જો એના ફોટા ને વિડીયો ઉતારે.
હું તને કહું જ્યારે હાલીને આવે ને
હા, અહીંયા ઊભી ઊભી ઇન્સ્ટ્રક્શન આપે. અહીંયા બધા શંખ વીણે.
1 2 3 આજા. જા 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 જા.
અમે ચણા ખાવા બેસી ગયા.
ચના ખાય છે અમે,
અમે જ્યારે બીચ આવીએ ત્યારે ચણા ખાઈ જ જોઈએ.
મજા આવે.
અમારા ફોટા પડી ગયા, રીલ્સ ઉતરી ગઈ, બધા એન્જોય કરી લીધું.
ખોલી ન ખાય
અભી ચના ખા કે જાએંગે ઘર.
એ લાઈક થઈ. गाइस, तो हमेशा की तरह हमारी फेवरेट जगह पे आ गए हैं हम पाव भाजी खाने के लिए। देखो, ये देखो, ये इंसान।
વેરાવળમાં પાવભાજી બહુ મસ્ત મળે ભાઈ.
એવું છે, ઓકે, thank you. અને આ ચાર આમ બેઠા છે, જો મમ્મી છાશ ઠલવે. એક એક ગ્લાસ પકડો, ઉડી ન જાય ને એટલે. हमेशा की तरह हम इधर भाजी खाने आते हैं और मज़े से चले जाते हैं। और अब हमें बहुत दुख हो रहा है कि ये लोग जाने वाले हैं, हमको अच्छा नहीं लगेगा चले जाओगे तो। चलो खाना खा लेते हैं।
આ લોકો હવે જાય છે, આ લોકોને જવાનો ટાઈમ થઈ ગયો, જગ્યા મળી ગઈ, બેહી ગયા.
અને દિવ્યેશભાઈ બહુ નીંદર આવે જો.
હજી મારે 3 કલાક, આ 1.5 કલાક નો વારો કાપવાનો, 3 કલાક નો બીજો રાઉન્ડ. કારણ કે ધીમી હાકી શકે, નીંદર આવે.
એવું છે.
અમે ત્રણેય મૂકવા આવ્યા હી ગાઈસ, હું, મમ્મી અને દર્શન ત્રણેય.
Bye bye. चलो गाइस, ये लोग जा रहे हैं. નો વ્લોગ ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
અમે નીંદરમાં આવ્યા,
અમે નીંદરમાં એમાં ઘરે જઈને હુઈ જાઓ.
કાંઈ નહીં સંભળાતું હોય.
અમે ઘરે જઈને હુઈ જાઓ બસ. આજનો વ્લોગ ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.